મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી Swaminarayan ભગવાનની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણલાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અખિલ બ્રહ્માંડ દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ શ્રી વડતાલ ધામ તેમની ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 વિદ્યમાન આચાર્ય, સનાતન આચાર્ય, મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, સમગ્ર ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી Swaminarayan. શ્રી Swaminarayan ભગવાનની પરાવાણી એટલે vachnamrut. શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું 16મું vachnamrut. Swaminarayan હરે, Swaminarayan હરે. સંવંત 1876ના માક્ષર વદી ચોથને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી જે ભગવાનના ભક્તને સત અસતનો વિવેક હોય તે તો જે જે અવગુણ પોતામાં હોય તેને જાણે ને વિચારીને તેનો ત્યાગ કરી દે. અને સંતમાં અથવા કોઈ સત્સંગીમાં કંઈક અવગુણ પોતાને ભાસતો હોય, દેખાતો હોય તો તેને તેનો ત્યાગ કરી દે ને તેના જે ગુણ તેનું જ ગ્રહણ કરે. અને પરમેશ્વરને વિશે તો તેને કોઈ અવગુણ ભાસશે જ નહીં. ભગવાનમાં એને કોઈ દિવસ અવગુણ દેખાય જ નહીં. અને ભગવાનને સંત તે જે જે વચન કહે, જે શબ્દ વચન આજ્ઞા કરે તેને પરમ સત્ય કરીને માને, પણ તે વચનને વિશે સંશય કરે નહીં. અને સંત જે કહે, તું દેહ, ઇન્દ્રિય, મન, પ્રાણથી જુદો છું ને સત્ય છું ને એનો જાણનારો છો ને એ દેહાદિક સર્વે અસત્ય છે, એમ જ્યારે વચન કહે તેને સત્ય માનીને તે સર્વથી જુદો આત્મા રૂપે વર્તે, પણ મનના ઘાટ ભેળો ભળી જાય નહીં. અને જેણે કરીને પોતાને બંધન થાય ને પોતાને એકાંતિક ધર્મમાં ખોટ આવે એવા જે પદાર્થ તથા કુસંગ તેને ઓળખી રાખે અને તેથી છેટે જ રહે ને તેના બંધનમાં આવે નહીં. અને સવળો વિચાર હોય તેને ગ્રહણ કરે અને અવળો વિચાર હોય તેનો ત્યાગ કરે. એવી રીતે જે વર્તતો હોય ત્યારે જાણીએ જે તેને વિવેક છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું 16મું થયું. શું કહેવા માગે છે કે પોતામાં જે અવગુણ હોય એને દેખે કે મારામાં આટલા આટલા દોષ છે, આટલી આટલી ભૂલું છે, આટલા ખોટા ભૂંડા સ્વભાવ છે, આટલા અવગુણ છે, એને દેખે. અને બીજામાં જે ગુણ હોય એને જ દેખે, બીજામાં જે દોષ હોય, અવગુણ હોય એને દેખે નહીં. એવી રીતે જે વર્તતો હોય એને જાણીએ. મોટા સત્સંગમાં કોઈ પણ પદાર્થ હોય, કોઈ પણ ભગવાનના ભક્તોના ગુણ હોય, એમાં એને દોષ દેખાય નહીં, ગુણ જ દેખાય અને પોતામાં અવગુણ દેખે, જાણીએ તેને વિવેક છે. તો આવું જેને વર્તતું હોય એને વિવેક છે એમ જાણવું. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું 16મું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.